નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઓહો મોરબીમાંથી અને આજે હું પહોંચી ગયો છું આપણે કેપિટલ માર્કેટની અંદર. અહીંયા આવેલું છે સીબી ચોકો બ્લિસ, કે વિદેશી ચોકલેટનો તો અહીંયા મારા બાપલિયા, મારા વાલીડાઓ ખજાનો જ છે. તો એ તમારા માટે આવી ઉનાળાની કકડતી ગરમીની અંદર સરસ મજાના જ્યુસ છે, વિદેશી જ્યુસ છે અને નોન આલ્કોહોલિક આપણે અહીંયા કોલ્ડ ડ્રિંક છે. તો ચાલો આજે આપણે ચોકલેટની સાથે સાથે એની પણ મુલાકાત લઈએ. ચાલો મારા વાલીડાઓ, ચાલો મારા બાપલિયા, ચાલો. ઓહો મારા વાલીડાઓ, મારા બાપલિયાઓ, આજે આપણે પહોંચી ગયા છીએ અહીંયા સીબી ચોકો બ્લિસની અંદર. અહીંયા અલગ અલગ પ્રકારની આમ જુઓ વિદેશી ચોકલેટ જો તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર, સરસ મજાની આ બધી વિદેશી ચોકલેટનો ખજાનો છે. હા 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 હા, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું બાપલિયા. આ બાજુ જુઓ ચિપ્સ છે, ચોકલેટ છે અલગ અલગ પ્રકારની, આ બાજુ બિસ્કિટ છે, આ બાજુ સરસ મજાની ચોકલેટ છે. આ હા હા હા, આમ જુઓ વિડીયોની અંદર તમે બધી સરસ મજાનું જોઈ રહ્યા છો. અને મેં જે તમને વાત કરી કે ઉનાળાની કકડતી ગરમી હોય અને એમાંય તમારે સરસ મજાનું વિદેશી જ્યુસ પીવું હોય હેલ્ધી હેલ્ધી, તો આ તમે બધા જ્યુસ છે આ બધા જોઈ રહ્યા છો. અને આમાં સાથે તમને નોન આલ્કોહોલ તમને કોલ્ડ ડ્રિંક્સ પણ મળી રહેશે. આમ જો અલગ અલગ પ્રકારના જે કોકો છે, બરાબર, પ્રેમ છે, બેડવાઇઝર છે અને અલગ અલગ પ્રકારના જ્યુસ છે. આમ જુઓ આ તમે જોઈ રહ્યા છો, હું તમને બતાવી રહ્યો છું વિડીયોની અંદર અલગ અલગ પ્રકારની અને અલગ અલગ પ્રકારના બધી પ્રકારના ત્યાં તમને મળે છે. આ બધી તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર બધી ચોકલેટ છે અને સાથે ત્યાં તમને કાજુ પણ મળી જશે અલગ અલગ ફ્લેવરની અંદર. નેક્સ્ટ કોફી છે. આમ જોવો મારા વાલીડા, મારા બાપલિયા, આ હા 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 હા, શું વાત છે. આવી ઉનાળાની ગરમી હોય અને જે કોઈ સોફ્ટ ડ્રિંક પીવાના શોખીન હોય અને જ્યુસ પીવાના શોખીન હોય તો એકવાર સીબી ચોકો બ્લિસની મુલાકાત લેજો. અને ચોકલેટમાં તો દુનિયાનો એની પાસે અઢળક ખજાનો છે અને સાથે ઉનાળાની સિઝનમાં આ બધી જ વસ્તુ લઈ આવ્યા છે તમારા માટે. તો મારા વાલીડાઓ, મારા બાપલિયાઓ, એડ્રેસ મેં ડિસ્પ્લે ઉપર આપેલું છે. અને આવા સરસ મજાના વીડિયો જોવા માટે મારું પેજ છે Oho Morbi, like share and follow કરતા રહેજો. ઓહો ઓ ઓ ઓ, શું વાત છે. બાકી સીબી ચોકો બ્લિસ વાળાની વિદેશી ચોકલેટનો ખજાનો તો ખરો મારા બાપલિયા, પણ આ કોલ્ડ ડ્રિંક છે તમારા માટે લઈ આવ્યા છે હો. હા, શીરાનું કાંઈ શાક ન થાય અને સીબી ચોકલેટ વાળા છે ને એની વિદેશી ચોકલેટની કાંઈ વાત ન થાય બાકી. ઓહો ઓ ઓ ઓ.